Patan શહેરમાં ઓસિયા ફાઉન્ડેશન દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. તેમાં પણ ઓસિયા ફાઉન્ડેશન દ્વારા કાર્યરત તદ્દન ફ્રી સબવાહિની સેવા પાટણના અઢારે આલમના લોકો લાભ લઈ રહ્યા છે. તદુપરાંત લગ્ન પ્રસંગ કે અન્ય પ્રસંગોમાં વધેલા ભોજનનું પણ ઓસિયા ફાઉન્ડેશન દ્વારા જે તે સ્થળ પરથી જઈને ગરીબો સુધી ભોજન પહોંચાડવાનું સુંદર કાર્ય કરી રહ્યા છે. ત્યારે આજથી એક માસ પૂર્વે એક પ્રસંગમાં વધેલા ભોજનનું વિતરણ ખાન સરોવર પાસે ઓસિયા ફાઉન્ડેશન મેનેજર ટ્રસ્ટી કમલેશભાઈ મોદી દ્વારા કરવામાં આવી રહ્યું હતું. ત્યારે એક નવયુવાન પોતાનું એક્ટિવા ખાન સરોવર પાસે મૂકીને ખાન સરોવરમાં પોતાની જીવનલીલા સંકેલવા જઈ રહ્યો હોવાની આશંકા તેઓને જતા તેઓ તરત જ તેનો પીછો કરીને તેને સમજાવટ કરીને બહાર લાવ્યા હતા અને તેને સમજાવીને અમૂલ્ય જિંદગીને આ રીતે ન વેડફાય તેઓ અનુરોધ કરતા તે સમજી ગયો અને તેના પિતાને પણ આ અંગેની જાણ કરી હતી. ત્યારે તેઓના મગજમાં સિદ્ધિ સરોવર દિન પ્રતિદિન સુસાઇડ પોઈન્ટ બનતા અહીં સ્ટોપ સુસાઇડનો એક સાઇન બોર્ડ લગાવવાનો વિચાર આવ્યો હતો અને વિચારને આજે ઓસિયા ફાઉન્ડેશનના મેનેજર ટ્રસ્ટી કમલેશભાઈ મોદી દ્વારા સાર્થક કરી નગરપાલિકાના પ્રમુખ હિરલબહેન પરમાર તેમજ દેવચંદભાઈ પટેલ, દીક્ષિત પટેલ તેમજ જયેશભાઈ પટેલ, ચંપાબેન દેસાઈ સહિતના કોર્પોરેટરો અને આગેવાનોની હાજરીમાં સ્ટોપ સુસાઇડ બોર્ડને ખુલ્લું મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ હિરલબહેન પરમારે ઓસિયા ફાઉન્ડેશનના કમલેશભાઈ મોદીના આ નાનકડા પ્રયાસ અને વિચારને અભિનંદન પાઠવી આ સાઇન બોર્ડ દ્વારા કાલે આવેલા અને પોતાની જીવનલીલા સંકેલતા એક પણ યુવાનો જીવ બચાવી શકવાના પ્રયાસને અભિનંદન પાઠવ્યા હતા. તો ઓસિયા ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી કમલેશભાઈ મોદીએ આ વિચાર ક્યાંથી આવ્યો તે પ્રસંગને વર્ણવી એક વ્યક્તિને પણ જીવન બચાવવામાં સાઇન બોર્ડ સાર્થક થશે તો પોતાનો પ્રયાસ સફળ થયા હોવાનું તેઓ જણાવ્યું હતું.
અમે આજથી લગભગ 30 દિવસ પહેલા અહીંયા ભોજન વધેલું ભોજન પ્રસાદનું અહીંયા વેચવામાં ઉભેલા હતા ખાનસરોવર સિદ્ધિ સરોવરે. ત્યારે સાંજે લગભગ 5:30-6 વાગે એક છોકરો અહીંયા બહાર એક્ટિવા મૂકીને આવ્યો હતો અને બહાર એક્ટિવા મૂકીને બૂટ ચપ્પલ બહાર કાઢ્યા. બૂટ ચપ્પલ બહાર કાઢીને અંદર ગયો હતો સરોવરની અંદર. એટલે અમે પીછો કરતા ખબર પડી કે આત્મહત્યા કરવા આવ્યો. પછી અમે એને પકડ્યો એટલે એને નામ, સરનામું, એડ્રેસ બધું કીધું રોતા રોતા. પછી એ કંઈક આઈપીએલ 2025માં 12થી 13 લાખ રૂપિયા હારી ગયો છે. એના ફાધર કડિયાકામ મજૂરી કરે છે. એટલે અમે એને સમજાયો, હાઈવે પર એને સિદ્ધપુર રોડ રોડથી એને જમવા લઈ ગયા, હોટલમાં બેસાડીને ગાડીમાં અને સમજાયો. સમજાવીને એને ઘેર મોકલ્યો. ઘેર મોકલીને એના ફાધરને અમે વાત કરી, ફાધરે રોઈ ગયા હતા. પછી અમને અચાનક આ વિચાર આવ્યો કે અહીંયા એક બોર્ડ જોઈએ કે જેથી આવનારી કોઈ બી સમય, કોઈ બી ગમે ત્યારે ગમે તે મુશ્કેલીમાં હોય તો આ બોર્ડ હોય તો અમને ખબર છે, પણ એક ટકો જે કોઈ ફેર પડશે ને તો અમારી જીત થઈ જશે. એટલે આ પ્રયાસ તમે કર્યો. અને આજે પાટણ નગરપાલિકા પ્રમુખ, પાટણના નગરસેવકો, એમનો સાથ સહકાર સારો આપ્યો, એ બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર અને અભિનંદન.